હાય ગાઈસ, કેમ છો? અત્યારે આયા છે માસલ અને જોરદાર અત્યારે લાઈવ હ, અઠ્યાવીસ તારીખ હ, જયેશ સોઢાનું લાઈવ છે અને મેરો જોરદાર લાગી ગયો હ.
જોઈ લો મેરો.
તમે દુકાનો બતાવું છું, ઘણા બધા સ્ટોલ પણ લાગી ગયા અત્યારે. જો, આ તમે જોઈ શકો છો, મેરો અત્યારે જબરજસ્ત અત્યારે એ લાગી ગયો હ. જો, હાલે. તો ગાઈસ, અત્યારે ત્રણ બંકાઓ આયા જોવા. આ તમે જોઈ શકો છો, જોવા આપણા બધા ભાઈઓ જ છે. હવે થોડીક ક્ષણોમાં લાઈવ ચાલુ થવાનું, કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર બને રહેજો. લાઈવ વાળા ભાઈ બહાર રખડે છે જો, અને આ મેરો લાગેલો છે હોમે જો. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ છે ગ્રાઉન્ડ. અત્યારે મેરો જબરજસ્ત જોમ્યો હ, એટલે પબ્લિક તમને અહીં ઓછું જોવા મળશે. વાગ્યા હે નવ. કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, હજુ વાર લાગશે, કેમ કે દસ સાડા દસ જેવું થશે પછી જોરદાર મોજ આવવાની હે. જયેશ સોઢા સાથે આપણે પણ વિડીયો બનાવવાનો છે, તો કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર બને રહેજો. અત્યારમાં માસલની અંદર જોરદાર ગરમ માહોલ હ અને છ બંકાઓ ભેગા થઈ ગયા. તમે જોઈ શકો છો, છ બંકાઓ જયેશ સોઢાને જોવા આવ્યા હા અને બાકી માહોલ ગરમ હ, જોરદાર પબ્લિકનો ભરચક હ. તમે જોઈ શકો છો, અહીંયા સ્ટોલ બોલ ઘણા બધા લાગી ગયા, મેરો પણ જોમી ગયો હ. જો, આ પબ્લિક તમે જોઈ શકો છો મેરાની અંદર જો.